DNTV, a leading local news channel of Vadodara.
જસદણમાં નવીન વિધાનસભાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. રાજકોટ લોકસભાના ભાજપાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. કાર્યાલયના ઉદઘાટન સમયે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછીની આ પહેલી ચૂંટણી છે. પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ મળ્યા હોય તેમ છતાં ન ગયા હોય એનો પણ હિસાબ કિતાબ થવો જોઈએ. જસદણના સત્યકુમાર જીત અને વાંકાનેરના કેસરી દેવસિંહ રાજવીની ઉપસ્થિતિમાં અપીલ કરવામાં આવી છે કે ક્ષત્રિય સમાજની ઘટનાને સમજદારી અને વંદન કરું છું અને ધન્યવાદ આપું છું. ક્ષત્રિય સમાજના સમસ્ત રાજ્ય આગેવાનોને સભાના માધ્યમથી વિનંતી, ભૂલ મેં કરી હતી અને મેં જાહેરમાં માફી પણ માંગી છે. મારો ઈરાદો ન હતો. સમાજની સામે જઈને પણ માફી માંગી, એનો સમજીને મને પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરમાં તમારું મોટું યોગદાન છે. પાર્ટીના વિકાસમાં પણ તમારું યોગદાન છે. પીએમના વિકાસ યાત્રાના સાથીઓ તરીકે હું કેટલાક ક્ષત્રિયો આગેવાનોને નામ લઈ શકું. ક્ષત્રિય સમાજ મારા કારણે હું સ્વીકાર કરવા તૈયાર છું. મારી ભૂલ છે, મેં સ્વીકારી. ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરું છું કે પુનઃ વિચાર કરો. સમાજના અગ્રણીઓ પણ આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનો સાથે સમજણનો સેતુ.
શિક્ષણ ક્ષેત્રે સૌથી અગ્રેસર વિછિયાની અંદર સરસ મજાની આઈટીઆઈનું મકાન, અહીંયા રાજકોટ જસદણની અંદર મોડેલ સ્કૂલ, કસ્તુરબા વિદ્યાલયો 2 થી 3 જગ્યાએ વધારે
જાહેરાત કરી તો સભામાંથી બધા ક્ષત્રિય આગેવાનોને બોલાવી અને એમનું બહુમાન કરવા માટેનો કાર્યક્રમ યોજાયો અને બધા ક્ષત્રિય આગેવાનો અહીંયા આવીને એમનું સન્માન કર્યું. હું આ ઘટનાને ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું, એમને ધન્યવાદ આપું છું. મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી મેં કરી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે.
અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે 7મી તારીખે 10 વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, શ્રી રામ જય, જય શ્રી રામ. વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી
વિસ્તારના 72 જસદણ વિધાનસભા અહીંના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલાજીની ઉપસ્થિતિમાં રાજ્યસભાના સભ્યો, લોકસભાના સભ્ય અને સૌ આગેવાનો સંગઠનની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં આખા એ વિધાનસભા મત વિસ્તારમાંથી ખૂબ વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડેલા. સૌએ સમર્થન કરીને આગામી દિવસમાં મતદાનના દિવસે ભારતીય જનતા પક્ષ તરફ એટલે કે રૂપાલાજીના સમર્થનમાં મતદાન કરવાનો સંકલ્પ કર્યો. જોડે જોડે ખૂબ ગામઠી ભાષામાં ઉમેદવારે પણ પોતાની દિલની વાત અને દેશના વડાપ્રધાનની વાત પણ મૂકીને આ વિસ્તારના સૌ મતદારોને મંત્રમુગ્ધ કરીને સૌને અપીલ કરી કે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે એમના તરફી મતદાન થાય એવી અપીલ અને વિનંતી પણ એમણે કરી.